જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
માં, એ માં, કહું છું આ બધું લાયા છો તે પછી આને બધું હરખી રીતે શીખવાડો ને શેતના આ વરત લેવાનું ને શેતના પૂજા પાઠ કરવાની બધું.
ટીણિયા, એ તો ઘેર જઈને ખોડે છે કે હોય કોઈ થોડું વાટમાં ખોડે.
પણ તમે કયો ના કઈ પાછો ભૂલો કરશે.
અને
દસ દાડાનો ઉપવાસ કર્યો અને કાંટા ભૂસી તો રહી શકતી નહીં.
હું કે આપણો છે ને આ પાઠ એ ઘરના બહાર ટાળીએ એટલે બધા જોવું કે તો આવું ગોમન પબ્લિક આવે
હા હા હમ ઓહો, ગોમની બધી પબ્લિક આવે. ઓહો ઓહો
ઓગણા
ઓગણામ તાણે.
ઓ હરીમાં ઓગણામ નહીં.
ભાઈ આખો દાડો ધ્યાન ના રાખવું પડે, એક જણો બેહી રહેવું પડે.
હા સોપળ
હવે તારા તાનું કરવાનું છે, દસ દાડા પૂજા જ કરવાની છે ને, તારે કશું કામ કરવાનું નહીં તો માં કરશે બધું.
તું તે તાર ચિંતા કરે નહીં, કોમ બધું હું કરે, તારે હોત જ રાખવાની, બરોબર?
હા, માં કરશે બધું કામ, તારે આખો દાડો પૂજા જ કરવાની.
એ પાછા છોકરો બોકરો ત્યાં જો એટલે આવું કા આરતીમાં.
હા, અને પ્રસાદ તો પછી આપણે રોજ દસ દાડા અલગ અલગ લાવશું.
હો
હો.
હાય આયા આયા હે આયા આયા ચોમાહાના દાડા, ખેડૂત ભાઈ હેડો ખેતરે, આયા આયા ચોમાહાના દાડા, હેડો ખેડૂત ભાઈ ખેતરે. એ હે મણિયારો આયો ઘરના ઓગણે ને કોઈ લીધો રે મણિયારા તારો વે હોવે હોવે યે હો મિતવા જાને કહા
વાઘુભાઈ, મારી વાત સાંભળો.
મેઠા.
વાપરો, હું તમને એ કહેવા આવ્યો છું, તમે મારા પાડોશી છો.
હું કેવા આયા છો?
કહું છું, તમને ના ખબર હોય તો કહું, બરોબર છે? તમને જો,
મકોરાઈ ઝોન જાય છે.
અરે તમે બીજી બીજી વાતો કરશો ને, કહું છું, જો તમારે ધ્યાન બાર વાત હોય ને તો પણ આજ તમને વાત કરું, બે હાથ જોડું છું, બરોબર?
હા તો બોલો,
તમને પ્રેમથી વાત કરવા આવ્યો છું.
લાફા મેલીની વાત કરે તો હું હતો છે કોઈ?
અરે લાફા નહીં મેલાવા, પણ મારી વાત સાંભળો કે મારા છોકરાને બાયડીને ને મારા ડોશીને વરત છે, બરોબર છે? દશામાનું તે આજ બધું પશુ છે ને, આજ એનું પૂંજન છે ને, દસ દાડા સુધી અમારે એ બધું સેવા અને આરતી બારતી કરવી પડે. એટલે તમે તમારી ટેપ અને તમારી ટેપ થોડી વાર દસ દાડા માટે શાંત રાખજો હો. કારણ કે પેલું એનો તકલીફ થાય યાર, રોન થયો એમ આરતી ઉતારવાની હોય ને પાછું પાછું તમે વગાડતા હોય ને અમારે પેલું પેલું જે પૂંજન થતું હોય ને એટલે હો.
આરતી પછી ઉતારજો, પેલા ઘર ઉપરથી પત્રો ઉતારો નેવો પર જી.
એ નહીં કહેતો એ બરોબર છે, પણ હો અમારા માતાજીનું પેલું છે વરત લીધેલું છે.
સારું સારું હા, હું ભલું કર્યું મા દશામાં ભાઈ આપણે.
હા તો હા, આ પ્રેમથી કીધું. હા હા, આટલું પાળજો.
તા મારી માની જોગન તારા ઘેર વર્ષ છે એમાં મારા હું લ્યા? ના ના, તારા ઘેર વિવાહ છે ને મારા કે ઢોલ વાગ. ના ના ભાઈ, તારા બૈરી વર્ત લે કે તારા છોકરાની બૈરી વર્ત લે. અમાર હું, અમાર તો ઘેર ટેપ વાગશે અને ડીજે વાગશે અને કોઈની તાકાત નહીં કે મારી ટેપ બંધ કરીએ કે આ તો જૂના જમાનાની કેસેટ છે, થોડી બંધ થાય. જો પડાલી સીધું સાલું. હે હે આ હા હા આ.
તાણ હું અને હવે ભાઈ શ્રાવણ મહિનો જોમ્યો છે ને હવે શ્રાવણ મહિનો આવ્યો છે ભાઈ. અને આ મંદિરે મંદિરે પબ્લિક કેટલી દર્શન કરવા આવશે, પ્રસાદો, ફૂલોના હાર અને એટલું બધું ચડાવશે ભાઈ. અને ભાઈ શ્રાવણ મહિનો એક ભાઈ ભક્તિ કરે તો એના કર્મે લખાય અને સારું પોનું એ ભાઈ લખાય. તાણ હું અને માર વળી મેં વળી હવે હવા થોપડી છે ત્યાં મેઠો બે તે દાર ઝોપા બીડી પીતા હતા તે કી અમારે તો કે અમારા ડોશીને વરત લીધું છે. અલે આ ડોશીને તો વરત લીધું પણ મેઠાના છોકરાની બાયડીને બોલો વરત લેવરાયું છે. હું વાત છે ભાઈ, એવાની વાત ના થાય. અને ઘરમાં ભાઈ એવાનો શો રાગ છે, એવાનો પ્રેમ ભાવ રાગ. અલ્યા જો આ ના અમારા એ ઘરમાં રહીને, મારી ઓળશી ઘરમાં રહીને એક ડગલાને પગલા ખોસા પડે છે. અલ્યા કોકનું જોઈને તો તમે સુધરો લ્યા. તાણું હું કોકનું જોઈને તો ભાઈ સુધરો. હા આવા આટલી ભાઈ સાલ લઈને બળધ્યાન નાખવા જવા દે. એ ભાઈ બળદ્યો બાપડો ખાય કે.
હાય બાપ, અરે ટીણિયાઓ
હા માં
શા જો અમાય આ કીધું આ પેલી બૈરી ક્યાં કચરો વાળા.
બોલ હવે
અરે પેલું મુહૂર્ત જોઈ લેજે.
ભાઈ બહાર બે હાર્યું ને આપણે
હા હોય હારું કો બધી પબ્લિક આવે છે, આવા કો જોઈને તાણ પેલું મુહૂર્ત જોઈ નાખે.
દર્શન કરે નહીં. હા તો હું મુહૂર્ત જોવું પડે, બધું લાવો તો ખરા આવે, કારણ બાચોટ ને મૂર્તિ ને બધું એકન બેહારવા પડે.
પણ પેલા તમે મુહૂર્ત મુહૂર્ત જે પ્રમાણેનું હોય એવી રીતે બાજટને લાવવાનો હોય કે.
અલ્યા મુહૂર્ત તો જો પેલા તાણ થોડું કીધું આ બેટા કચરો વાળી નાખ્યો હોત તો
હા, વાળી નાખું.
મુહૂર્ત તો મારા ડાયરીમાં લખેલો જ આવશે.
મોકરો છે તો ચો મેલ્યો તો
ટાઈમ જોવા દેજે.
હારું મુહૂર્ત હોય હું જો
સાડા અગિયાર છે તો માં એટલે તો દોઢ વાગ્યા સુધી મુહૂર્ત છે, લાભ છે.
હારું સકા.
ઓહો ઓહો લેડો હાવ લેડો હાવ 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 પાટા દેડો પેલું લાવો બધું.
હા તે લેહળો તૈયારીઓ કરો બે હાર દઈએ તાન નહીં પાર ચાલી દઈએ. લેહળો
આ શું થઈ લે આવી એ લાવો બધું બહાર લાવો માં.
તારા બાજુ
વાળવા તો દેવ પણ હાખો.
એને સાફ કરતે ઈકન બી હારવાનો છે.
હા તે આ બધું સાફ કર દઉં કે થોડું
લે.
પછી હોય ઉપર ટાટપત્રું નહીં બોધાવું પડે.
એ તો બતાવી દેવું આપણે ઉપર હું સાફ કરી દઉં.
વહેલા કીધું હોત તો પોતું ના કરી દે સરસ મજાનું.
આ પોતું જ શકતા શું છે?
લે જલ્દી કર હેડ.
ઓ સાફ કર, ઓ સાફ કર દઉં બધું. હા માં, આટલો મૂકી દે બાજુ.
હા
તો પછી નવરી થઈને બધું સાફ કરે. મૂર્તિ લેતી આવો.
ઓ લેતો
હાય,
લાવો, લાવો મૂર્તિ લાવો ફટાફટ જલ્દી. હા હા,
લ્યો હાચવીને મૂકો.
હવે ફટાફટ ફરી વાળા કીધું.
મૂકો તમારા હાથે મૂકો, સંપલ આખો કાઢજો.
ચંપલ નહીં પહેર્યો.
હા હા, કોથળી કાઢ દે. બસ બસ,
લે બેટા.
લો
ઓ તારી દશામાંનો પાઠ ઢળાય છે ભાઈ. હા બોલ. હા આવો.
વાઘુભાઈ, કીધું દશામાનું પાટ ડાળીએ.
હા હા, હારું, બહુ સરસ. મા દશામાં તમારી દરેક મનોકામના પૂર્ણ કર.
લ્યો
માં તે પછી પ્રસાદ ખાવા આવજો હો.
હા હે
ફૂલને મૂકો પેલી બાજુ.
હે જેણી જેણી વાગે છે ઝાલરિયો, એ મારે દારૂડિયાનો ગાઉડે હાલરિયો.
માં એક કામ કરીએ, પેલી બાજુ પાથરીએ, હોમાં બે કથા.
આજ મોસમ બડા બેમાન હે, આજ મોસમ આને વાલા કોઈ તોફાન હે બડા.
કીધું હોભળો છો
લ્યો માં ચોલ્લો કરી દઉં.
માં આવ
અલ્યા ટીણિયા. હા વાઘુભાઈ,
માં એ સોરજે બધું ઘઉં લેતા આવું, થોડા ઘઉં જોશે.
ગૌ લેતા હોવ.
એ ઢોલ ડબુ કે અડધી રાતે નાચો નાચો રે.
શાંતિ રાખો, માતાજી આગળ બેઠા ને એટલે એવી રીતે કાતરિયા નજર નહીં કરવાની આપણે.
કોને રે જો પણ આ
લે બેટા.
લો ઓય મૂકો માં.
બોલ બોલ કરે છે, ખોટું ખોટું બોલ બોલ કરે છે. લો
હે અમે મારવાડ દેશના વણઝારા રે, મારવાડ દેશના વણઝારા રે. હે તાલી પારો તો મારા રોમની રે, બીજી તાલી ન પાડજો. હા તાલી પાડો તો મારા રોમની રે, બીજી તાલી ના પા. એ ગૈરી થઈ તો એ સુધડી ના એ જી.
વાઘુભાઈ, એ વાઘુભાઈ, કીધું થોડા માપમાં રાખો, મારા આરતી ને એવું કરવું છે કા?
આવો.
કીધું થોડી શાંતિ રાખો.
હા
અલે બખાડો ના કરો એમ કેવું છે.
હા
હા
ટીણિયા, આ ગયડો નહીં બંધ થાય ના હોય તો તું તાર બાપા બોલાવજે.
હા માં
તારું ભેટ જાય ડોશી ગૈરો કન કિસ રે, તારું ભેટ જાય ડોશી ગૈરો કન કિસ રે.
વાઘુબા,
કે તારો બેટો જાય રે ગળા તને કહું છું રે.
માં શાંતિ રાખો ને મન,
તમે બંધ થો કે ઓન વાદે તમે તમે ઓના જો તાણ
એ આ તો પહેલાથી સર.
પણ આપણા વ્રત છે, શાંતિ રાખો.
તને આપણા આપણા સારું કામ લીધું છે પૂજા પાઠનું, તમે તમે ઓન જો થો છો.
સાચી વાત.
એમનું મોઢું ગંધાય, આપણે કોણ બોલવું પડે.
આ તમે માપમાં બોલો, માપમાં બોલો, નહીં સારું લાગતું હોય. વરત લીધું છે.
હું શું બોલું છું યાર, કહું છું.
તમે કા ગો છો?
મારા ઘેર કહું છું ભાઈ,
ખાલી અમાર પાટ પતવા દે ભા, પછી તમે તમાર ગાજો.
પાછો તે તો તય ગો.
અમારે અડધો કલાક થશે, પછી તમે તમારા આખો દાડો ગાજો.
અને ગાવું હોય તો દશામાનો ગીત ગો, એમને જેવું તેવું ગાવો ને બધું. તાણ
આ કા ખોલે
હું ખાટલો ઊભો કરું છું.
અડવિતરા
આ ઘુમેલો, આ ઘુમેલો
મારું ઘર છે, આ દિવાલ કની છે?
પેલું પહેરાઈ દેજે રે, પેલું થોડું શોર્ટ
દિવાલ મારી છે.
ના ના, એ તો ચાલશે.
આવે.
હમણાં તાટપત્રી નાખો. હું કહેતી હતી કે લઈ લો તાટપત્રી, ચોપડી નહીં લાયા?
ચોપડી મય પડી છે, લાગી
હા જયશંકજી, ઓ
કે આવ પેલું થોડું સાઈડમાં કર કે આ લોટો કીધું.
આવ માં.
ઓ અમેરિકા,
મૂર્તિ દેખાય એવી રીતે ઓય કરો.
હા આફ્રિકા. ના ના હું વડનગર બરોબર છું. હા
એ વાઘુબા પેલ બાજુ કે.
હા એ કશું વાંધો નહીં, હેડો મર્ડર કરી નાખું તા. ઊંધે ઊંધેરા પટાવો છો.
આમ થોડા આઘા વાત કરો કીધું,
ભાભી શાંતિ રાખ, ફોન ચાલુ, ઇમરજન્સી.
પણ થોડા આઘા દો તાણે
હોપાડી લીધી છે.
અરે હોપાઈ હોપા લીધો અમારે ને ટકા તાન વળી.
તાર તમાકુ લેતો મારે હું પણ આમ થોડા આઘારો તાણ
હા હાલો ભાભી, ફોન હાલો.
આપણે વળી આ કરો, ભક્તિ કરવાનું ત્યાં ના લે તો બોલે જાય.
આપણો મજા ના લાગે.
ઓ વાહ, આટલી મારે છૂટું લેવું છે? બેસે પાટું મેલ્યું તે વચ્ચે પાય.
ઓલે તારો નખો જાય આ તો
હા
હોય પૂરા ઉભો રહે તું.
માં, એ
હોળી
શાંતિ રાખો માં, તમે
માં, માં,
હોળી
તારું બેઠ જાય તો કે હોય છો
હટ
અરે માં
આયા
આ તારો તો કળું થાય. હોળી
થોક તમે તમે બંધ થોક.
પેલું કૂતરું છાલ્યા કૂતરું
ઓય કૂતરું છે તારમાં, કૂતરાને કે છે યાર.
શાંતિ રાખો બાપા, શાંતિ રાખો.
તમે પેલ પાછો જો તમારા ઘરમાં જતા રહો.
કના કમો
તમારા
આપણો ખબર છે એમની આદત ખરાબ છે તો એ જો બોલવા ના આવે.
દિવાલ મારી છે.
આ નહીં મોને મારા બાપાને બોલે લાવું, મારા બાપાને બોલી આવું હું, મારા બાપાને બોલાવું હાલ જ.
હમ કના શોધી
તઈ નહીં ગોઠવ
પણ ચાલ્યા તાર બાપા બોલે
પાઠ પૂરો કરવા દે કે બેહો ઘડી કે પાઠ હરખો.
તાણ વળી. હા
તાર
આ કઈનો
ખબર નહીં
બાપો જી બીમ નોકરી કરે છે.
તમારા નોકરી નોકરી કાઢી નાખશી.
હા
ઓહો
વાઘુબા મુહૂર્ત હાચવી દેવા દે કે મુહૂર્ત
તાણ
આ તાર ઘેર ના નાકમાં ગુંગા કાઢ.
પ્રમાણે પાઠ કરી દે.
આવું ના બોલાવ, વરત લીધું છે.
હા હા મજા દશામાં હા દશામાં હારું કરજો.
માં તમે શાંતિ રાખો.
માં તારી શાંતિ રાખજો, હું આવું બોલે મારા બાપાને.
હા, ઉંમર લાયક માણસો તો કોઈ બોલી ના શકે ને એટલે ત્રાસ. તાટપત્રી લેતા આવજો મેલામથી કોકની. મેવો પડવા માંડ્યો.
હા ભાઈ.
પોઢાડીઓ નહીં સુધરાતો
હમ
ખોડીલા સાથે કરીને ખોળ્યો કર.
તાણ.
કપા તો હારા ત્યાં છે, પણ આ થોડો પત્તો પેલો થઈ જશે. કાલે એવું હતું પંપથી થોડી દવા સોટી દઉં વળી, આ મોય જીવાત નું તો નહીં પણ પત્તો છે વળી ગયો છે મારા વળી છે. હવે કોશકી આવે એવું લાગે છે ભાઈ. કારણ કપા અમારા આટલા વળી થઈ જાવ તો દિવાળી મારા વળી બે ત્રણ દેવા છે તે વળી એટલો ટૂંકો તો થોય કે તાણે ભાઈ.
એ બાપા,
અલ્યા શેમ બેટા જઈને આવ્યા ગોમમાં બેટા?
ગોમમાં તો જઈને આયા, દશામાં બે હાર્યો, પણ ઘેર ડખા થયા છે.
શેમ તાર માં કોઈ બોલ બોલ કરે છે? એને કહે છે બોલો ના દશામાનો વર્ષ છે કે હમણાં.
મારા માં તો કોઈ બોલતો નહીં. પેલા પાડોશીમાં નહીં વાઘુભા, તે હામું તો લગીર વાર જપ્પા દેતા નહીં ને અમે. અને ગોણો એવો ગોય છે ને, ગાયન ગા ગા કરશે ને, જેન તે બોલ બોલ કરશે, ફોનમાં વાતો કરશે ને, આમ કહી નાખું તેમ કહી નાખું, મર્ડર કરી નાખું ને, અને લગીર જપ્પા દેતા નહીં. બોલો,
અલ્યા એને હું કહેવાનું લ્યા, તમે ગોમમાં જો નહીં પેલા હું કી આવ્યો છું કે ભાઈ વાઘુભાઈ મારા દસ દાડા દશામાનું વર્ત છે તે હાસવજો. એને પેલા તો કીધું છે લ્યા મી.
પણ શેવું કરું? તમે ઘેર હેડજો, તમને ખબર પડશે તમને એ શેવું બધું બોલું છું, શેવું બધું ગોય છે. હવે માતાજીનો દશામાનો ગીત ગાતા સારું, પણ આ તો બધો હિન્દી ને બિંદી એવો ગીત ગોય છે ને બધો.
આ મારો ઓળશો ખોલીલો છે, ખોલીલો છે એ પાડોશી આપણે એ રીએ જ ખોટું કરીએ છીએ. પણ લ્યા મને કંટાળો હોય પણ કરે હું હવે આ ઘર ઉપાડીને જઈએ છો. આપણે તો બીજા શોખ જમીન હોય તો શોખ બીજા ઘર બનાવીએ. પણ હવે
તમે હેડજો, આ બધું કોમ પછી કરી હેડજો.
હોભળ તું ઘેર જા, હું આવું.
હમ
પેલા ખાટાભાઈને બોલાવું, મારાથી નહીં મોને એ ખાટાભાઈને બોલાવીને આવું હું. અને કીએ વળી હોપળા તો કે નહીં હોપળા એ પાછો આપણું તો
નકા આ દહ દાડા હેરાન કરશે આપણને. બોલો,
અભિમાની છે પાછો મારો ઓળશો.
તમે જલ્દી આવો ફટાફટ.
આરો હું આવું હેડ. અરે ઓળશો આ જોજે આ વાઘો ખબર નહીં પડતી લે અમારા ઘરમાં વરસ છે દશામાનું. આમ થોડી તો શાંતિ રાખ, રોજ તો આખી જિંદગી હું તારા જે ખોળ્યો કરવી એ કરે, પણ આ દસ દાડા તો શાંતિ રાખ. આ નહીં મોના લા હેડ મને જવા દે ખાટાભાઈને બોલાવા કે પાછું.
સંપલ બંપલ કેટલો ભેગો કર્યો છે ઉતારો. હા હા, જય દશામાં. હા, હવે આવ્યો છે પેલો. હે ઘરની પાછળ ઓબલો રે કુકડે મેલ્યો એડો, મારા જાડિયા જમાદાર, આય પાતરા જમાદાર. હે આગળ આવડતું નહીં કેવું ગોત, જબરદસ્ત ગોત. એ જણ નણ જણ ના જન જાલડિયું વાગે.
બંથા કે ગયડા તારા ગોખલામાં શેદુર બેદુર રેડકી બંથા. તારા રોમની લોકોએ મોડી સુધી બંધ કર.
હવે તમે બહેરાન અવતારે મારે કોઈ બોલવું નહીં, ઊંઝો કોઈ પસાડ્યો કાદ્યામાં હાલ મળો.
તે હું બૈરું છું, તમે તો આદમી છો કા? પણ તમે બૈરું થઈ જશો.
એ તો અમારું જ આ ઊંધો કેસ લાગુ પડે કે અમે ઊંઝો કોઈ પસાડીએ. બહેરાન અવતારે શું બોલવાનું?
તે હમો લગાડવાનો ગળા ખોદાડો બસ બોલ બોલ બોલ.
પણ હું તમારે હેરાન કરું છું.
એ રડત કરે શકતો ના મોડી સજે નહીં, એ પીપુડું બંધ કરતા નહીં ને.
હું તો દશામાં ભક્તિ કરું, હું તો ના પાડ્યું, પણ મારા ઘેર બોલું ના.
હેડજો માં આપણો હેડો.
બોલે જા તમ તમારે. લે હેડો, આપણો પાઠ ને પતી ગયું, હેડો મેલસ્યા.
આ તો મારા વરસ છે ને કઈ તારું તો ડાકુ સૂંટી નાખવું હતું.
જો તમારે પેલા તમારા છોકરાને બોલાવવા મોકલ્યો છે.
એ આવા છે મારા છોકરાનો બાપો આવા છે હમણાં હાખો.
લે હેડો ને આપણો.
હા બસ, અમે એવું ખોટું કોઈ કામ કર્યું તો બરોબર, અમે તો ભજન કરીએ છીએ, ભક્તિ કરીએ છીએ અમે અમારા ઘેર. એ દશામાં ભલું કરજે મારી મારીઓ, તાને હું હા ગાવાનું તો હોય જ કે તાને વળી દશામાંનું વટ લીધું.
હાય, તો બધો ખાડા ખાડા કરી મેક્યા છે કોઈ કણ.
હા દશામાં ટોટિયા તોડી નાખો વાના દશામાં.
હાખો હાખો, મારો બાપુ આવાજ તમે તમે હેરાન કરો ને મને, હાખો તમે. ના ના,
હું તને હું તને શું બોલ્યો ભાઈ?
આ ભક્તિ કરીએ છીએ તો પણ તમે શું બધું આડું અડું બોલવાના આવે છે તમારા?
આજે ભક્તિ કરો છો
બધું જો તો ગાવાના આવે છે.
હું છું લે હું છું
હા, કે મુવા ટોટિયા ભાઈ તો આ જો કઈ બોળો ભરે છે કણે જોજો. કે તારા બાપાના આપા દે
ફાટી પડો તમે હું કમાર છોકરો મને
કે તારા તારા બાપુ હું તો લે. હા બધે કે
પણ તમે દહ દાડા શાંતિ રાખો કે એ તો બોલ્યા કરે, એમની કટેવ છે.
જોઈને થામાં જોરના ગોળી દો કે
તો જતા રહો બાથરૂમમાં રવા બીજો.
પણ આપણો રોમાયણ મેલો કે એમના વાદે હું મગજમારી કરવાની. બોલે જાઓ હવે તમે તમારે.
ભક્તિના ટાઈમે ભક્તિ નહીં કરવા દેતા, અને તમે તો ભક્તિ ના કરો, બીજોને તો કરવા દો.
જો.
લોકોનું ખરાબ હશો તો લોકોનું
હા જો ઘરમાં શાંતિથી ઉપર હેડો બા, એના ઇસ્કોના પેલા બોલું ફૂટી જશે, પણ આરતી નહીં કરીએ કો.
એનો બે ટકા જો કા કરો સા ગયો
મેળો તો બોડા બોડા.
તમે જતો રહો, હાલ હમણાં મગજ ખરાબ થઈ જાય ને. ધોકો કાઢ્યો ઘરમાંથી હાલ હમણાં
કને
ધોકો કાઢી પેલા કૂતરો કાઢી આવ્યો.
આ મારો ડોહો આવા હાખો.
હા બધે
હે જલા ગયા કેટલા વેશી ખરા એ ફાટી પડાઈની ઠાઠડી બધું. ઓય નાના બાજુ ઘર તોડી બધું સતે
એ ફાટી જ પડ્યો છે મારા ખેતરમાં જઈને.
ફાટી પડ કે તું ગયા.
તું તું ફાટી પડ, હું કા ફાટી પડું? હું તો હારો ખોરાક ખાઉં છું, તમે મરસો ઠોક ઠોક કરો છો. આ ફાટી પડે તો આખા હેઠ.
હાય હાય, બળજો ઓલે થોડી સાર બાર ભાઈ વાટી અને હવે ઓછીને વળી રોટલા બોટલા કર્યા હોય તો હાથ ધોઈને ખાઈ લઈએ. તાને હું
હા ખાટાભાઈ, એટલે હા ખાટાભાઈ, હા હું છે શાંતિ?
એટલે હા મેઠાલા લાવ શાંતિ સાહેબ, તમે જોતો પેલા સાર વાટવા બળધ્યા ઓલે અને હેળો ખાઈ લઈએ.
હમ હમ.
હવે ખાવા જ બેસતો તો.
અરે ખાવું નહીં, પણ તમે મારા ઘેર હેડજો,
શમ પણ હું થયું?
હેડજો પછી ખાવાનું કરો ને મારા હેડજો. મારા એક બાજુ દશામાનું વરસ છે ને એક બાજુ ઝઘડા થાય એવું થયું છે.
શમ
અરે યાર પેલો પાડોશી નહીં વાઘો મારે, એની પીપોળી બંધ જ કરતો નહીં.
વાઘુભાઈ કાલજો કોક મોઢામાં ડૂસો બૂસો યાર.
અરે હું ડૂસો અમુક હાલે કે મોઢામાં પણ કોઈ વાતને સમજતો જ નહીં. હું કી આવ્યો, મારા છોકરો કી આવ્યો, બધો કી આવ્યો, પણ વાત માનતો જ નહીં. એની જ પીપુડી ચાલુ ચાલુ રાખે છે.
એવું છે?
ઓ લે હટજો, તમે કહેજો.
લેવડો આઈને પછી કહું છું એને હું સમજાવું ના મોને.
લે હટજો હટજો.
હળો તમે.
તાણ મારા ભાઈ દશામાં એક બાજુ વરટ લીધો ડોશીને ને છોકરાને બાયડીને.
ઓવો ઓવો લેવડો.
પેલું હળગાવ.
અલે ટીણિયા, બાકસ લાયો?
હા માં, બાકસ
હા, અરે પેટી.
પેટી કયો કે વળી બાકસ બોલાવું.
લેતા આવો, પણ પાઠ નીચે મૂકવાનું તો કીધી હતી.
આ તો શેદોબા બાકસ બાકસ કરતા કે કેવું યાદ આવી ગયું.
ના માં તમે હડકાવો.
અલ્યા ટીણિયા, કેટલા રહ્યો પણ
હા લે
તું યા હું ટાઢો ટાઢો
લે હડો ફટફટ આરતી થઈ જાય.
લે,
લે હળગાવજે ફટોફટ. અને તાર બાપા નતો બોલીને આયેલા, કેટલા રહ્યા?
એ વળી કે હું આવું
પ્રસાદી લાયા તા?
પ્રસાદી.
બોલાઈ હવે નહીં ગમે બીજો બધો આવત નહીં. મેલાના થોડો બોલાવો પડે કે.
જય દશામાં જય દશામાં જય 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 દશામાં.
જય જય જય
હે લાખ લાખ દેવડાની આરતી ઉતારું, લાખ લાખ દેવડાની આરતી ઉતારું, જય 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 દશામાં.
જય દશામાં જય દશામાં જય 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 દશામાં.
એ શોમલા લ્યા શોમલા, દેશી દારૂ શોમલા, સૌલોક ઊભું સરોવરની પાર, મેઠિયાને ઘેર દેશી દારૂ ચોખ્ખો મલા.
એ વાઘુભા, બોલવાનું ભોન રાખો કે લગાડો એકણ.
ગારો બોલી, ગારો બોલી.
ઓય ભક્તિની ગીત ગવા છે ને તમે દારૂની કઈ વાતો કરો છો યાર તમે.
એ દારૂ એ બધા ભગત જ હોય છે કે
તાણ હારી વાત કરો નકર ઘરમાં પૈસો
ખૂબ ઘરમાં તો મારા ઓગણે બેઠો છું.
ઓગણે બેઠો ત્યાં હરખું બોલો.
ઘડીક આરતી પટવા દો કે વાઘુભા પછી તમે તમાર ગાય જો.
તાણ
તમે ત્યાં ગયો છો.
માતાજી બેરો ખબર નહીં પડતી
અને એવું હોય તો ભક્તિ ગીત ગો, કોક માતાજીના હારા ગીતો ગો.
અને વયન બે હારું ગો કોક માતાજીનું
હળ હળ તો કળિયુગ આયો, હળ હળ તો કળિયુગ આયો, ગઈ ડોશો વર્ત લેવા મંડી રે, હળ હળ તો કળિયુગ આયો.
તારો બેટ જાય બંધ થાક ગયા.
ભાઈ બંધ થો
શાંતિ રાખો માં.
હા હા જાઓ.
તાણ
હું આવો પૂંછડું આવો તાણ પછી આ તમારા નોમના ધોધ્યા આ બાજુ લે વરત લીધું છે ને હું હળ હળ કરતો કરજુ ગાયો હોય છે.
કેમ ગમ્મર ગડુલા તને કને બોલાયો?
તને શરમ જેવું છે કે નહીં લે?
મને શરમ નહીં આવતી તો કહું છું.
અલે ઈવન દીવાબત્તી કરવી હોય, ઈવન માતાજીને પૂજન કરવું હોય અને આરતી કરવી હોય અને તું હતા તારા નામનું હોય કન આદરી છે.
નહીં, હું કહું તમે હું કહેવાય આવ્યો છો?
ઠપકો આલવા આવ્યો તને.
હા, કોની વખત સીધો બોડા ભેટ ધીમા પર છે, ભેર ભેર નીકળ.
ટીપા પર જીતે
તારા ઘેર જઈને પંચાયત કર, મારા ઘેર નહીં.
તાણે બસ હવે યુવાને બિચારો હે ને, તું તારા લે, તું સુધર સુધર, તારા ઘરમાં કોઈ વરત ના લેતું હોય તો બીજો તો લેવા દે, અને ભક્તિની બીજો તો ભક્તિ કરવા દે દશામાની,
મારા ઘેર કોણ વર્ત લેવું કોઈ સા?
તારે લઈ લેવાનું.
મારે વર્ત લેવું લેવું નીકળ, ચાઇના ભેગો થઈ જા.
જો જોજો ખાટાભાઈ હોભળે છે, જોજો.
વાત સાચી છે, તમે મને ખોટા બોલીને લાયા, મને ખબર જ હતી.
આ તો એક નંબરનો ખોળિયો છે, ડોહો ખોળીલો.
એ તું તારી વાત ના કરે, નેનો છું ને હું શું ખોટું કર્યું?
તાણ નેનો શું તો તમે ગયડા ગયડા તો સુધરો કે તાણ?
એટલે હું તો એ ગીતો કહું છું મારો કઈ ભાઈ
અલ્યા ખોટું જ કરી છે કે હું ખોટું નહીં? આવું આવું કહેવાય? એ એક કોરી આરતી કરી છે અને તું હોય કણ હેતમ જેટ સંભળાતું તું, તું હોય પેલું એ કરીશ પણ
નેકરો કશું અભાવ નહીં કોઈ હેડો.
મેઠાલાલ જમું જવું આ રહ્યો નહીં મોન
તમારી ડાળ કોઈ સળાવી નહીં લાગે.
કોઈ સળાય એવી નહીં, આ સળવા દે એવો જ નહીં. શું સળે તાને?
બેહો ઓય બેહો, દર્શન બર્શન કરીને જો.
અને આ આવું બધું છોડી દે અને હોય છોડી બે તે થોડું પેલું એ થાય તાને.
અરે ખાટાભાઈ એના વાદે આવજો, અટજો, જે થઈ ગયો થઈ ગયો. બેહો બેહો.
સાત દિનના સાત
સાત દિનના સાત
હાથ ભોજન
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 જલ્દી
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 જમવા
જમવા આવો
જમવા આવો રે.
આવો રે, સોમવારે મગ
રે.
એ
પૂરી જલ્દી જમવા,
લા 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 લા
મંગળવારે
વારે
લા.
સૂતર પેણી
પેણી જલ્દી જમવા આવો રે.
જલ્દી જમવા આવો રે.
બુધવારે બરફી
રે બરફી પેડા
પેડા
જલ્દી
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 જમવા આવો રે,
જમવા આવો રે.
ગુરુવારે ગુલાબ
ગુરુવારે
ગુલાબ
જાંબુ
બજોબુ જલ્દી
જલ્દી જમવા આવો રે, શુક્રવારે
જમવા આવો રે.
શુક્રવારે સૂતર ફેણી જલ્દી જમવા આવો રે.
પેણી જલ્દી જમવા આવો.
સાત દિનના સાત
અરે
ભોજન જલ્દી
ના ના ના
જમવા
જમવા
કોક શું આવ્યું?
હા શું થયું?
આવો રે. મીનાવાડાથી દશાબા તમે
એ બેવા દેખ લે.
તમે જલ્દી જમવા આવો રે.
જલ્દી જમવા આવો રે.
હા
બોલો દશા.
આમ બોલાતું નહીં, બોલાતું નહીં.
માની જય.
અલે એ ખાટાભાઈ,
શું થયું?
લે અલ્યા ટીનિયા.
અલે આ છોકરા, એ અલે એ ટીનિયન માં, અલે વા,
હા,
આવજો લે
અલે વાઘુ બોલી નહીં એકતો.
શું થયું?
આરતી પૂરી કરવા દો કચો જશો.
હા, હું છું.
એ ભાઈડી, આ વાઘુબા બોલી નહીં એકતા.
હા,
અવાજ કિસે, અવાજ તું નીકળતો નહીં કિસ.
મેઠાલાલ, મેઠાલાલ જો
આ તો બધા નાટક કરે છે
ના ના
ના ના
હા
આ આરતીમાં ભંગ પડાવવાના નાટક છે.
શાનદાર હું જોઈ રહ્યો તો હોય પણ ભાઈ ગયો તો હું તો ભાઈ એટલે બોલાય ના બોલે એમ.
આ પરિમાણ જોયું, આ પરિણામ જોયું
આ નાટક કરે છે આપણી આરતી ભંગ કરવા.
ના
ગયડો
હા બોલાતું ખરેખર નહીં બોલાતું.
બરોબર જો
હા
તાના તો ફાટતા તારા ફાટો ફાટો આમ હું બંધ થા.
એ બંધા તું બંધા.
એ ગયડા તમે તો હેતરમાં પડી રહે છે તાનો હા હાથ નતો ખાતો. ના ના,
તો આ પરિણામ ભોગવવું પડે ને. હું સમજાવવા આવ્યો તો અમે હેતમ બોલાવા આવ્યા હતા અને આ દશામાં ને જો આ દશા દશા બગાડી કે ના
હા
આ દશામાનું અપમાન કરે ને એટલે.
બગાડી?
આ પ્રકોપ થયો છે ના અમને ખબર થયો
આ થાય જ કે
બાપા.
ખાટાભાઈ, લેજો.
અવાજ જતો રે
જતો રહ્યો.
અવાજ જતો રહેશે, લેજો માતાજી પણ લઈ ગયા.
એ ટીડિયા, હું તો કહું છું ભલે જતો રે,
પછી ના મારો પછી
એ બંધા,
હો જતો રે.
બંધો
આપણે ઈવન જેવું ના થવાય.
હા તાણ
લે લે એ ટીના.
પાછો. એવો નહીં ગમે, નહીં ગમે.
હા ના ના
બેહારો બેહારો આટલા બેહારો.
ભાઈ ખાટાભાઈ, જો આપણે માતાજીને અરજી કરીએ કે માતાજી નો અવાજ પાછો લાવી દે.
હા
આ બધા આટલા આટલા આટલા.
છોકરા તું આપ
એ ડોશી બે કે હવે આપણે એના જેવું નહીં થવું.
ના થવાય ભાઈ.
હું પાડોશી ખરાબ છે, પણ આપણે માતાજીને અરજી કરીએ. બોલજો ભાઈ ખાટાભાઈ, થોડું અરજી કરજો. એ માં દશામાં અમારા વાઘુભાઈને પાડોશી છે, હવે માણસ છે ભૂલ કરે, અપમાન કરે, પણ તું દયાળી છે માં, જગતમાં તારો નોમ છે, તો માં આટલી ભૂલ આ વાઘુભાઈની માફ કર અને હવે ભૂલ નહીં કર.
એ મારી
હું કેવું ખાટાભાઈ?
વાત સાચી છે.
હા વાઘુભાઈ, તમે પછી લાગો.
પછી નમી નો.
હા, પજે લાગુ
હા
હે
પજે.
જય બોલો દશા માની જય.
જય જય.
ભાઈ ખરેખર ભાઈ હું આ દશામાનું અપમાન કર્યું, તમારું ભાભી અપમાન કર્યું, છોકરા મારા
વાઘુભાઈ,
હા,
બહેરીનું અપમાન કર્યું, દશામાનું અપમાન કર્યું, નારું મારો અવાજ જતો રહ્યો. ખરેખર ભાઈ જિંદગીની અંદર આપણે કોઈ દશામાનું અપમાન ના કરાય, કોઈ પણ માતાજીનું અપમાન કરાય.
દેવનું કોઈ અપમાન નહીં કરવાનું.
ના
હા વાઘુભાઈ, આવા કોઈનું આ રીતે ના કરતા હો.
એ સાત દિનના સાત જલ્દી જમવા આવો રે, એ સોમવારે શક્કર પારા જલ્દી જમવા આવો રે, મંગળવારે મગ પૂરી જલ્દી જમવા આવો રે, બુધવારે
દિનના સાત ભોજન જલ્દી જમવા વારે પ્યારા, જલ્દી જમવા પૂરી, જલ્દી જમવા પેડા, જલ્દી જમવા આવો ને
બોલો દશા માની જય.
માની. વાઘુભાઈ, આપણા મિત્રોને કહી દો.
હારું જે મા દશામાં
અલે એ ટીણિયાઓ, પેલી પર
હા માં,
ઓ પરસ્યા દેશો.
ના.
મારો તો ખરેખર દોસ્તો બોલો દશામાની
હા જય.
જય.
દશામાના વ્રત જેને પણ લીધો હોય અડચણરૂપ ના બનતા, મા દશામાનું અપમાન ના કરતા, કારણ કે કુદરત માતાજી તમને છોડ ના અમારા જેવું થાય.
હા હા હા. અને અને ગમે તે આપણા પાડોશીમાં આ રીતે માતાજીનું હોય, આપણો વ્રત હોય, તો આપણા પાડોશીમાં તો કોઈનું ડિસ્ટર્બ નહીં થવું, હેરાન નહીં કરવા, બરોબર છે? અને આપણે સુખ શાંતિ જે ભક્તિ એવી ભક્તિ કરવાની, શું કહેવું, શક્તિ એવી ભક્તિ કરવાની, બરોબર છે?
હા, શક્તિ
મેઠામાં હું બધા પરસાદી દેશે ના હોય.
હા સર. હા, અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતા.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.